નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું RK Patel, supervisor instructor, ઔદ્યોગિક તાલીમ સંસ્થા માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત વિવિધ પ્રકારના સેલનો ઉપયોગ જાણવો એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. સૌપ્રથમ તો બે સેલ અથવા બેટરી એની જરૂરિયાત કેમ પડે છે એના વિશે આપણે જાણીએ. જ્યારે ઇલેક્ટ્રિકલ સાધનો અથવા પોર્ટેબલ સાધનો જે આપણે દરેક જગ્યાએ ઇલેક્ટ્રિસિટી અથવા સ્વિચ બોર્ડમાં કનેક્ટ કરીને વાપરી શકતા નથી, તો તેવી જગ્યાએ ઇલેક્ટ્રોનિક્સ અથવા ઇલેક્ટ્રિકલ ઉપકરણ ચલાવવા માટે આપણે વિવિધ પ્રકારની બેટરી અથવા સેલનો ઉપયોગ કરીએ છીએ. તો આ વિવિધ પ્રકારના સેલ અને એના ઉપયોગ એની અંદરની રચના પ્રમાણે અલગ અલગ છે. તો આજે આપણે અલગ અલગ પ્રકારના સેલ જોઈશું અને એના ઉપયોગ વિશે જાણીશું. આજનો આપનો હેતુ છે વિવિધ પ્રકારના સેલના ઉપયોગ જાણવા, જેમાં સાધન સામગ્રી તરીકે આપણે વિવિધ પ્રકારના સેલ જેવી કે lead acid battery, lithium battery, zinc carbon cell, alkaline cell, solar cell વગેરે જોઈશું. તો અહીંયા આપણે વિવિધ પ્રકારની બેટરી અને સેલ મૂકેલા છે. દરેકની નેમ પ્લેટ વાંચીને તેનો અભ્યાસ કરીશું અને તેના ઉપયોગ વિશે જાણીશું. સૌપ્રથમ lead acid cell. Lead acid cell એટલે એક પ્રકારની બેટરી છે જે તમે વિવિધ પ્રકારના વ્હીકલમાં, વીજ સપ્લાય કરતા પાવર સ્ટેશનના સબસ્ટેશનમાં, રેલવેમાં વગેરેમાં ઉપયોગ થતી બેટરી એટલે લીડ એસિડ બેટરી અથવા લીડ એસિડ સેલ. તો લીડ એસિડ બેટરીનો આપણે નેમ પ્લેટનો અભ્યાસ કરીએ તો નેમ પ્લેટ પર લખેલું છે 12 વોલ્ટ અને 75 એમ્પિયર અવર. તો તમે જાણતા હશો કે બેટરી અથવા સેલનું રેટિંગ એમ્પિયર અવર અથવા વોલ્ટેજ એ રીતે આપણે લઈએ છીએ. તો આ થઈ આપણી લીડ એસિડ સેલ, જેમાં પોઝિટિવ અને નેગેટિવ બે ટર્મિનલ તમને બહારની બાજુ દેખાઈ શકે છે. બીજું, લીડ એસિડ બેટરીમાં નામ પરથી જ અંદર એસિડનું તત્વ રહેલું હોય છે. તો અહીંયા બે વેન આપેલી છે. એ વેનમાંથી જ્યારે પણ આપણે બેટરીના દ્રાવણનું લેવલ ચેક કરવું હોય ત્યારે કરી શકીએ છીએ અને એની ગ્રેવિટી પણ ત્યાંથી માપી શકાય છે.
લીડ એસિડ બેટરીમાં પોઝિટિવ ઇલેક્ટ્રોડ તરીકે લેડ ડાયોક્સાઇડ અને નેગેટિવ ઇલેક્ટ્રોડ તરીકે સ્પોન્જ લેડની પેસ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. ઇલેક્ટ્રોલાઇટ તરીકે H2SO4 એટલે કે સલ્ફ્યુરિક એસિડનો ઉપયોગ કરવામાં આવે છે. આ બેટરીનો મોટો ગેરફાયદો એ છે કે તેને સમયાંતરે ડિસ્ટિલ વોટર ઉમેરવું પડે છે, જેના લીધે એની ગ્રેવિટી જળવાઈ રહે. ત્યારબાદ બીજો પ્રકાર આપણો છે lead acid cell dry type, મતલબ કે મેન્ટેનન્સ ફ્રી બેટરી. તમે જોયું કે લીડ એસિડ સેલ અને લીડ એસિડ ડ્રાય સેલ બંનેમાં લીડ એસિડ શબ્દ આવે જ છે, પણ આમાં પેસ્ટ ઇલેક્ટ્રોલાઇટ તરીકે પેસ્ટનો ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે ઇલેક્ટ્રોલાઇટ તરીકે પ્રવાહી નહીં પરંતુ ઘન સ્વરૂપ હોય છે. આ બેટરીમાં દેખાવમાં એટલો ફરક આવશે કે આમાં કોઈ ઇન્સ્પેક્શન વેન અથવા ઇલેક્ટ્રોલાઇટ ઉમેરવા માટે કોઈ વેન આપેલી હોતી નથી. તો lead acid cell dry type અથવા H2SO4 type બંને બેટરીનો સેમ ઉપયોગ, એટલે કે ટ્રાન્સપોર્ટેશનમાં વપરાતા તમામ વ્હીકલમાં, ઇલેક્ટ્રિકલ સબસ્ટેશનમાં, રેલવે યાર્ડમાં અને રેલવે એન્જિનમાં બેટરી યુનિટ તરીકે થાય છે. ત્યારબાદ આપણે ત્રીજા પ્રકારના સેલ એટલે કે મર્ક્યુરી સેલ અથવા બટન સેલ. તો તમે અહીંયા જોઈ શકો છો કે વિવિધ પ્રકારના મર્ક્યુરી સેલ મેં મૂકેલા છે, જેનું રેટિંગ 3 વોલ્ટ, 1.5 વોલ્ટ અને 1.5 વોલ્ટ. આ પ્રકારના સેલનો મુખ્યત્વે ઉપયોગ કેલ્ક્યુલેટર, કોમ્પ્યુટરના મધરબોર્ડમાં અને કાંડા ઘડિયાળમાં થાય છે. મર્ક્યુરી સેલમાં ઇલેક્ટ્રોલાઇટ તરીકે આલ્કલાઇનનો ઉપયોગ થાય છે. એનોડ તરીકે ઝીંક, કેથોડ તરીકે મર્ક્યુરી ઓક્સાઇડ એ મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે. સાંભળવાના મશીનમાં પણ આ પ્રકારના સેલનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ આપણો ચોથો પ્રકારનો સેલ છે લિથિયમ સેલ. લિથિયમ સેલ એટલે તમે સામાન્ય રીતે કોઈ પણ મોબાઈલની બેટરી જોશો તો એ લિથિયમ પ્રકારનો સેલ છે. તેની કેપેસિટી 3 વોલ્ટથી 9 વોલ્ટ સુધી મળી રહે છે. લિથિયમ સેલ એ રિચાર્જેબલ પ્રકારનો સેલ છે. જ્યારે એકવાર ડિસ્ચાર્જ થઈ જાય તો એને રિચાર્જ કરીને આપણે ફરીથી યુઝ કરી શકીએ છીએ. આજકાલ ઇલેક્ટ્રિકલ વ્હીકલમાં જે પણ બેટરીનો ઉપયોગ થાય છે તે લિથિયમ સેલનો ઉપયોગ થાય છે. હવે આપણે આલ્કલાઇન સેલ વિશે જોઈએ. આલ્કલાઇન સેલ એટલે જે આપણે રિમોટ, રમકડા વગેરેમાં વાપરીએ છીએ તે. આલ્કલાઇન સેલ એ નોન રિચાર્જેબલ સેલ છે. તેને યુઝ એન્ડ થ્રો પ્રકારના, એક વખત ઉપયોગ કરી લીધો પછી એનો આપણે ફરીથી ઉપયોગ કરી શકતા નથી. આલ્કલાઇન સેલમાં પોઝિટિવ ઇલેક્ટ્રોડ તરીકે મેંગેનીઝ ડાયોક્સાઇડ અને નેગેટિવ ઇલેક્ટ્રોડ તરીકે ઝીંક મટીરિયલનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આલ્કલાઇન સેલમાં ઇલેક્ટ્રોલાઇટ તરીકે બે પ્રકારના મટીરિયલ ઉપયોગમાં લેવાય છે. એક છે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને બીજું છે આલ્કલાઇનનું દ્રાવણ. જે સેલમાં પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનું ઇલેક્ટ્રોલાઇટ વાપરેલું હોય છે તે સેલનું આયુષ્ય 6થી 12 મહિનાનું હોય છે, જ્યારે આલ્કલાઇનનું દ્રાવણ વાપરેલા સેલનું આયુષ્ય 2થી 2.5 વર્ષ સુધી વાપરી શકાય છે. આલ્કલાઇન સેલનો મોટામાં મોટો ગેરફાયદો એ છે કે એને એક વખત વાપરી લીધા પછી ફરીથી યુઝ કરી શકાતો નથી, એટલે કે નોન રિચાર્જેબલ સેલ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. માર્કેટમાં ત્રણ પ્રકારના સેલ મળે છે. એક ડબલ એ પ્રકારનો આલ્કલાઇન સેલ, ટ્રિપલ એ પ્રકારનો આલ્કલાઇન સેલ અને સ્ક્વેર બોક્સ એટલે કે બેટરી. સામાન્ય રીતે તમે દિવાલ ઘડિયાળમાં ડબલ એ પ્રકારનો સેલનો ઉપયોગ થાય છે. તમામ પ્રકારના રિમોટ, એસી, ટીવી વગેરેના રિમોટમાં ટ્રિપલ એ પ્રકારના સેલનો ઉપયોગ થાય છે. આ પ્રકારના સેલ તમે રમકડામાં ઉપયોગ થતા જોયા હશે. ત્યારબાદ zinc carbon cell. Zinc carbon સેલનો મુખ્યત્વે ઉપયોગ હેન્ડ ઓપરેટેડ ટોર્ચ એટલે કે હાથ બત્તીમાં ઉપયોગ કરવામાં આવે છે. આલ્કલાઇન સેલ અને ઝીંક કાર્બન સેલ, આ બંનેમાં તફાવત એટલો જ છે કે ઝીંક કાર્બન સેલમાં નેગેટિવ ઇલેક્ટ્રોડ તરીકે ઝીંકનો ઉપયોગ કરવામાં આવે છે અને પોઝિટિવ ઇલેક્ટ્રોડ તરીકે કાર્બન એટલે કે ગ્રેફાઇટ. આ પ્રકારના સેલ તમે જ્યારે પણ એને ડિસ્ટ્રોય કરીને જોશો તો અંદર કાળા કલરનું મટીરિયલ જોવામાં મળે છે, તો એ કાર્બનનો ઉપયોગ કરેલો હોય છે. મુખ્યત્વે આનો ઉપયોગ હાથબત્તી એટલે કે જ્યાં વધારે પાવર કન્ઝપ્શનની જરૂરિયાત હોય અને જ્યાં ઇલેક્ટ્રિસિટી આપણને મળી શકતી ના હોય તો ત્યાં પ્રકાશ માટે જે પણ આપણે ટોર્ચ અથવા ઇમરજન્સી લાઇટનો ઉપયોગ કરીએ છીએ તો તેમાં ઝીંક પ્રકારના સેલનો ઉપયોગ કરવામાં આવે છે. તેનું રેટિંગ 3 વોલ્ટ સુધીનું મળી રહે છે. એના પછી nickel metal hydride cell, NiMH cell તરીકે ઓળખવામાં આવે છે. હવે તમે જોશો કે alkaline cell, zinc carbon cell અને નિકલ સેલ, આ ત્રણેય દેખાવમાં એક જ સરખા છે, પણ તેની અંદરની રચના અલગ અલગ છે. એ પરથી તેને આપણે ઉપયોગમાં અલગ અલગ રીતે લઈ શકીએ છીએ.
નિકલ મેટલ સેલનો ઉપયોગ મુખ્યત્વે જ્યાં હાઈ પાવર વપરાશ હોય, એટલે કે ડિજિટલ કેમેરા સતત તમારે એનો ઉપયોગ બંધ ચાલુ કરવા માટે કરવાનો હોય છે, તો ડિજિટલ કેમેરામાં આ પ્રકારના સેલનો મુખ્ય ઉપયોગ થાય છે. નિકલ કાર્બાઇન સેલમાં રિચાર્જેબલ ટાઈપનો સેલ છે, જેને એકવાર તમે ડિસ્ચાર્જ થઈ ગયા પછી ચાર્જર વડે રિચાર્જ કરી શકાય છે. નિકલ મેટલ હાઇડ્રાઇડ સેલમાં પોઝિટિવ તરીકે નિકલ ઓક્સાઇડ અને નેગેટિવ તરીકે હાઇડ્રોજનને મેટલ સ્વરૂપે લેવામાં આવે છે. ઇલેક્ટ્રોલાઇટ તરીકે પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ આપણો nickel metal hydride cell, NiMH cell તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ સોલર સેલ. સોલર સેલનો મુખ્ય ઉપયોગ સોલરની પ્લેટો એટલે કે સોલર જનરેશન કરવા માટે થાય છે. સોલર સેલમાં મુખ્ય મટીરિયલ તરીકે સિલિકોનનો ઉપયોગ કરવામાં આવે છે. સિલિકોનનું કાર્યદક્ષતા એવી રીતે છે કે એમાં જ્યારે પણ સિલિકોન પર પ્રકાશ પડે છે ત્યારે ઇલેક્ટ્રોનનું વહન થાય છે અને ઇલેક્ટ્રોનના વહન પરથી આપણે ઇલેક્ટ્રિસિટી જનરેટ થઈને પોઝિટિવ અને નેગેટિવ ટર્મિનલ પર બહાર લઈ શકીએ છીએ. તો સોલર સેલ મુખ્યત્વે 1.2 વોલ્ટના આવે છે, જેને આપણે સિરીઝ અથવા પેરેલલમાં ગ્રુપિંગ કરીને વધુ કેપેસિટી માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો એકવાર આપણે બધા તમામ પ્રકારના સેલના ઉપયોગ વિશે ફરીથી જોઈ લઈએ. લીડ એસિડ બેટરીનો ઉપયોગ મુખ્યત્વે automobile vehicle, marine vehicle, traction એટલે કે રેલવેના એન્જિનમાં લાઇટિંગ અને ઇગ્નિશન માટે વપરાય છે. પાવર સ્ટેશનમાં, સબસ્ટેશનમાં, કોમ્યુનિકેશન વગેરેમાં પાવર સપ્લાય માટે આપણે લીડ એસિડ બેટરીનો ઉપયોગ કરીએ છીએ. એવી જ રીતે ડ્રાય લીડ એસિડનો ઉપયોગ જે સામાન્ય અથવા જનરલ પર્પઝ લીડ એસિડનો ઉપયોગ છે, એ જ ઉપયોગ ડ્રાય એસિડ અથવા મેન્ટેનન્સ ફ્રી બેટરીનો ઉપયોગ પણ સેમ જ રહેશે. બટન સેલ અથવા મર્ક્યુરી સેલ. મર્ક્યુરી સેલનો ઉપયોગ કાંડા ઘડિયાળ અને કેલ્ક્યુલેટરમાં મુખ્યત્વે કરવામાં આવે છે. લિથિયમ સેલ. લિથિયમ સેલનો ઉપયોગ સેલફોન એટલે કે મોબાઈલની બેટરી અને hand operated drill machine, portable drill મશીનમાં પણ લિથિયમ સેલનો ઉપયોગ થાય છે. આલ્કલાઇન સેલનો ઉપયોગ ઘડિયાળ, રિમોટ, રમકડા, મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વગેરેમાં કરવામાં આવે છે. ઝિંક કાર્બન સેલનો ઉપયોગ મુખ્યત્વે ટોર્ચ, મોટરાઇઝ રમકડા અને લેબોરેટરી ઇન્સ્ટ્રુમેન્ટમાં કરવામાં આવે છે. Nickel metal hydride cell, NiMH સેલનો ઉપયોગ કેમેરા, લેપટોપ, ઇલેક્ટ્રોનિક્સ વ્હીકલની battery, mobile phone, medical instrument, computer, portable electronics equipment વગેરેમાં કરવામાં આવે છે. સોલર સેલનો ઉપયોગ સોલર પ્લેટો બનાવવા માટે તેમજ સેટેલાઇટ અને ટેલિસ્કોપ જેવા સ્પેસ વ્હીકલમાં પાવર પૂરો પાડવા માટે થાય છે. તો મિત્રો, આપણે વિવિધ પ્રકારના સેલ જોયા, જેમાં lead acid cell, dry cell, alkaline cell, lithium cell, zinc carbon cell, solar cell વગેરે. તો આ અલગ અલગ સેલના ઉપયોગો આપણી રોજિંદી જરૂરિયાતમાં જ્યાં જ્યાં વપરાય છે એની કેપેસિટી મુજબ આપણે વાપરીશું. જ્યારે પણ આપણે આ પ્રેક્ટિકલ અને આની ઓળખ કરતા હોઈએ ત્યારે તો સૌપ્રથમ જે તે સેલમાં તેની નેમ પ્લેટ ઉપર વોલ્ટેજનું રેટિંગ અને એમ્પિયર અવરનું રેટિંગ આપેલું હોય છે. તો આપણે જે પણ વોલ્ટેજ અને એમ્પિયર રેટિંગની જરૂરિયાત હોય એ પ્રકારના સેલનો ઉપયોગ કરવો જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે આપને વિવિધ પ્રકારના સેલના ઉપયોગો વિશે સમજણ પડી હશે. આભાર.